નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકામાં આવેલો સુખી ડેમ, જે છોટાઉદેપુર જિલ્લાના ગ્રામ્ય વિસ્તાર માટે જીવાદોરી સમાન છે. પાવીજેતપુર તાલુકાના સુખી ડેમમાં હાલમાં પાસઠ ટકા જેટલું પાણી ભરાયેલું છે અને ત્રણ તાલુકાને સિંચાઈનું આ પાણી ડેમમાંથી પૂરું પાડવામાં આવે છે. આ વખતે વરસાદનું પ્રમાણ આમ તો ઓછું છે, છતાં પણ છોટાઉદેપુર જિલ્લાના ઉપરવાસમાં મધ્યપ્રદેશ સાઈડ થયેલા વરસાદના કારણે સુખી ડેમની અંદર પાણીની આવક સારી એવી થઈ છે અને જેના કારણે પાસઠ ટકા જેટલો પાણીનો સંગ્રહ થયો છે. પાવીજેતપુર તાલુકાનો સુખી ડેમ એ સૌથી જૂનો ડેમ છે. ચાલીસ વર્ષ પહેલાં આ ડેમનું નિર્માણ થયેલું છે અને આ ડેમમાં હાલ પંચમહાલ તેમજ છોટાઉદેપુર જિલ્લાના કોતરો અને નદીઓમાંથી પાણીની આવક થાય છે, તેમજ મધ્યપ્રદેશના ઉપરવાસમાંથી પડેલા વરસાદના પાણી પણ કોતર દ્વારા સુખી ડેમમાં ઠલવાતા હોય છે. ત્યારે હાલમાં પાસઠ ટકા જેટલો પાણીનો સંગ્રહ સુખી ડેમમાં થયેલો છે અને આગામી દિવસોમાં આ ડેમ સંપૂર્ણ રીતે ભરાઈ જવાની શક્યતાઓ રહેલી છે. પરંતુ હાલમાં વરસાદે વિરામ લેતા પાણીનો જથ્થો પાસઠ ટકાએ અટકી ગયો છે. સુખી ડેમમાં પાણીના સ્તરની વાત કરીએ તો એકસો પિસ્તાલીસ પોઈન્ટ દસ મીટર જેટલું છે, જ્યારે ટકાવારીની વાત કરીએ તો પાસઠ પોઈન્ટ બેતાલીસ ટકા જેટલું પાણી અત્યારે ડેમની અંદર ભરાયેલું છે. સુખી ડેમની કેનાલો મારફતે બોડેલી તાલુકો, પાવીજેતપુર તાલુકો અને જાંબુઘોડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારના ખેડૂતોને સિંચાઈ માટે પાણી પૂરું પાડવામાં આવે છે. આ સુખી ડેમનો વિશાળ પટ દસ કિલોમીટર વિસ્તારમાં પહોળો ફેલાયેલો છે અને પાણીનો સંગ્રહ પણ એની અંદર થતો હોય છે. ત્યારે જિલ્લાના સૌથી મોટા ડેમ હોવાથી ખેડૂતો માટે આ ડેમ આશીર્વાદ સમાન સાબિત થાય છે. અહીંના સ્થાનિક આગેવાન ચંદ્રસિંહભાઈ રાઠવા, જેઓને ઉર્ફે શેખરભાઈ રાઠવાએ આ અંગે પોતાની પ્રતિક્રિયા આપી હતી અને સુખી ડેમની અંદર ભરાયેલા પાસઠ ટકા પાણીના જથ્થાના કારણે આજુબાજુના ખેડૂતોએ ખુશી પણ વ્યક્ત કરી છે. અલ્તાફ મકરાણી સાથે D B live news, Pavi Jetpur.
હાલ આ પાવીજેતપુર, બોડેલી અને જાંબુઘોડા આમ તાલ ત્રણ તાલુકાના હજારો ખેડૂતોને જમણા અને ડાબા કાંઠાના કેનાલોના માધ્યમથી આ વિસ્તારના ખેડૂતોને પાણી સિંચાઈનું તેમજ પીવાનું બંને મળે છે. હાલ ઉપરવાસમાં સારો વરસાદ હોવાના નાતે આ ડેમ પાસઠ ટકા ઉપરાંત ભરાઈ ચૂક્યો છે અને હાલ પાણીનું જે સ્ત્રોત છે એ હાલ ચાલુ છે, એટલે લગભગ ટૂંકા સમયમાં ડેમની સપાટી કદાચ પૂરેપૂરી ભરાઈ જાય એવી શક્યતાઓ છે.